દિવાળી પર લક્ષ્મી પ્રાપ્ત ઉપાય. પ્રથમ, ઘરની સફાઈ કરો. દેવી લક્ષ્મી શુદ્ધ અને સ્વચ્છ સ્થળે નિવાસ કરે છે. તેથી દિવાળીની સવારે આખા ઘરને સાફ કરીને સુગંધિત ધૂપ દીવો કરવો. લક્ષ્મી ગણેશ પૂજા. શુભ મુહૂર્તમાં ચાંદી કે પિત્તળના કલશમાં ગંગાજળ ભરીને લક્ષ્મી ગણેશની પૂજા કરો. પૂજામાં કમળનું ફૂલ, ચાંદીનો સિક્કો અને ખાંડના દાણા અર્પણ કરો. ચાંદી કે તાંબાનો સિક્કો ખરીદો. ધનતેરસ અથવા દિવાળી પર ચાંદીનો સિક્કો, નવો વાસણ કે સોનાનું દાગીનું ખરીદવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શ્રીસૂક્ત અને લક્ષ્મી અષ્ટક પાઠ કરો. સાંજે દીપાવલી પૂજાના સમયે શ્રીસૂક્ત અથવા લક્ષ્મી અષ્ટક સ્તોત્રના પાઠથી ઘરમાં સમૃદ્ધિ વધે છે. દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ઘીનો દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવો. તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સુખ સમૃદ્ધિ લાવે છે.